જો આ રીતે આપણે ડસ્ટબિનમાં શું કરીએ કે આ રીતે કચરો ભરવા માટે આ રીતે કોથળી પહેરાવતા હોઈએ ને, તો આ રીતે બરાબર ના પહેરાવી શકાય. જો એમને એમ આપણે રાખીએ ને તો કચરો આપણે જ્યારે પણ તેમાં નાખતા હોય ને વધારે જે ભેગું થઈ જાય ને તો કોથળી છે ને ઉપર આવી જાય. તો તેના માટે છે ને આ રીતના આપણી પાસે બોટલના ઢાંકણ હોય છે ને, કોલ્ડ ડ્રિંક્સના કે પાણીની બોટલના, તે આપણે બે બોટલના ઢાંકણ લઈ લેવાના, બે ઢાંકણ. અને આ રીતે આપણે ડબલ સાઈડ ટેપ આવે છે ને તેના બે પીસ આપણે આ રીતે કટ કરી લેવાના. અને જે ડસ્ટબિન હોય છે ને તેને આ રીતે બંને બાજુ આ રીતે આપણે એક કટકો કરીને ચોંટાડી અને તેની ઉપર આ ઢાંકણ તમે ચોંટાડશો ને તો સરસ ચોંટી જશે. જો આ રીતે. પછી જો આ રીતે આપણે કોથળી પહેરાવીએ ને તો સરસ આપણે જે કોથળીનું નાકું હોય ને એ આપણે આમાં ઢાંકણમાં પરોવી શકાશે. અને તમારે કદાચ એક ડસ્ટબિનમાં તમારે કદાચ બે કોથળી પહેરાવી હોય ને અલગ અલગ કચરા માટે, જુઓ ભીનો કચરો કે કોઈ પણ સૂકો કચરો, તમારે બંને કોથળીઓ આવી જશે. જો આ રીતે બંને. તો આ રીતે તમે ભીનો કચરો કે સૂકો કચરો માટે તમારે એક જ ડસ્ટબિન હોય ને તો બે પ્રકારનો કચરો તમે અલગ અલગ રાખી શકો. જો દહીં દૂધની કોથળી આપણે નાખતા હોઈએ કે શાકભાજીનો હોય કે ફ્રૂટ્સનો હોય તો આપણે અલગ અલગ વાસ રાખીએ હોય તો વાસ પણ ન થાય અને એ ડસ્ટબિન પણ ગંદુ ન થાય. જુઓ, અને આ રીતે કચરો આપણે નાખી દેવાય, ત્યાર પછી આપણે આ રીતે સરળતાથી કાઢી પણ શકાશે. જુઓ, ખૂબ જ સરસ આઈડિયા છે.